Ksira Formwear હવે તમારા માટે જબરજસ્ત એવું પેન્ટીમાં જોરદાર સેગમેન્ટ લઈને આવી ગયું છે. થ્રી કલરના ચાર્ટની અંદર, કે ભાઈ ત્રણ કલરના ચાર્ટમાં તમને મળી જવાની છે. મટીરિયલની વાત કરીએ તો એકદમ સોફ્ટ બેઝનું કોટન મટીરિયલ રહેવાનું છે. જેવું આપણું બ્રાનું મટીરિયલ આવે છે, સેમ ટુ સેમ એ ટાઈપનું પેન્ટીનું મટીરિયલ રહેવાનું છે. પ્રિન્ટની વાત કરીએ તો ઝીણી ઝીણી ફ્લોરલ પ્રિન્ટ, એટલે કે ફ્લાવરની ડિઝાઇન ઝીણી ઝીણી પેન્ટીની અંદર આપેલી છે. અને આ પેન્ટીની વાત કરીએ તો સાઇઝ તમને એલથી લઈ અને 3XL સુધીની તમામ સાઇઝ મળી જવાની છે. અને મેઇન વસ્તુ કે આના બેલ્ટ જે છે એ બહુ બ્રોડ પણ નથી અને બહુ પતલો પણ નથી, એટલે જેથી કરીને કમરમાં બેસી જવાનો કે રેશિસ થવાનો કોઈ પણ જાતના પ્રોબ્લેમ નથી આવતું. અને દર વખતે જ્યારે તમે વસ્તુ લેવા આવો છો તો એક વસ્તુ મને કહો છો કે ભાઈ, ઇલાસ્ટિક નીકળી તો નહીં જાય ને? તો આની અંદર ઇલાસ્ટિક પણ એ રીતે સ્ટીચ કરેલું છે જેથી કરીને પેન્ટીથી ઇલાસ્ટિક અલગ થવાનું નથી. અને સાથે ઇલાસ્ટિકની વાત કરીએ તો એકદમ લૂઝ ઇલાસ્ટિક આપેલું છે, જેથી કરી કોઈ બહેનોને પ્રેગ્નન્સી ટાઈમમાં પહેરવી છે તો આરામથી આ પેન્ટી વિયર કરી શકે છે. અને સાઈડના સેગમેન્ટની આપણે વાત કરીએ તો એ પણ એકદમ લૂઝ આપેલું છે, એટલે સાઈડમાંથી પણ તમને કોઈ પણ જગ્યાએ બેસી જવાનું કે આ વચ્ચેની જે કોર છે એ કડક થવાનો પ્રોબ્લેમ આવવાનો નથી. અને વચ્ચેના સેગમેન્ટની વાત કરીએ તો વચ્ચેનું સેગમેન્ટ પણ ડબલ લેયરનું આપેલું છે, જેથી કરીને કોઈ પણ બહેનોને વ્હાઇટ ડિસ્ચાર્જનો પ્રોબ્લેમ હોય કે બીજો ગમે ઇશ્યુ રહેતો હોય તો કોઈ પણ જાતના પ્રોબ્લેમ્સ આની અંદર થવાના નથી. તો જે કોઈ બહેનો અમારા શોપની વિઝિટ કરવા માંગો છો તો ડિસ્ક્રિપ્શનની અંદર અમારી કોન્ટેક્ટ ડિટેલ્સ અને એડ્રેસ ડિટેલ્સ બંને આપેલી છે. ડેઇલી અપડેટ માટે અમારા Instagram પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં અને ડેઇલી અમારા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.